સમાચારો જોઈએ વિસ્તારથી તો ઈચ્છાપોર પોલીસે એટીએમ સેન્ટરમાં લોકોના એટીએમ બદલી નાખી પૈસા ઉપાડી લેતી ટોળકીના બેને ઝડપી પાડ્યા હતા.
સુરતની ઈચ્છાપુર પોલીસે એટીએમ સેન્ટરમાં એટીએમ બદલી રૂપિયા ઉપાડતી ગેંગના બેને ઝડપી પાડ્યા હતા. ઈચ્છાપુર વિસ્તારમાં મોરા ગામમાં આવેલ એટીએમની અંદર પબ્લિકના માણસોના એટીએમ બદલી પૈસા ઉપાડી લઈ છેતરપિંડી કરનાર બે આરોપીઓ નીતિનસિંહ, નકુલસિંહ તથા અચ્છેલાલ ઉર્ફે અભયને ઝડપી પાડ્યા હતા. જ્યારે તેઓના અન્ય બે સાથીદારો મનીષ સિંહ અને શિવમસિંહ ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરાયા છે. હાલ તો આરોપીઓની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.
અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના મોરા ગામ ખાતે તારીખ 26/9 તથા 27/9ના રોજ બે અલગ અલગ બનાવોમાં બે ગુના દાખલ કરવામાં આવેલ છે, બીએનએસ કલમ 318(4) તથા 54 હેઠળ. ઉપરોક્ત બનાવમાં આરોપીઓ ભોગ બનનારનો વિશ્વાસ કેળવીને તેમજ ભીડભાડનો ફાયદો લઈને તેઓની પાસેથી પાસવર્ડ જાણી લેતા હતા તથા તેઓનો એટીએમ કાર્ડ સ્વેપ કરી લેતા હતા અને બાદમાં આ એટીએમ કાર્ડનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન કરીને પૈસા ઉપાડી લેતા હતા. જે પૈકી એક બનાવમાં ત્રણ ટ્રાન્ઝેક્શન કરી 25,000 તથા બીજા બનાવમાં ચાર ટ્રાન્ઝેક્શન કરી 38,000 રૂપિયા જેવી રકમ ઉપાડી લીધેલ હતી. આમ કુલ્લે 63,000 જેવી રકમ ઉપાડી લેવામાં આવેલ હતી આરોપીઓ દ્વારા.
સાહેબ, કેટલા આરોપી પકડાયા અને કેટલા હાલ વોન્ટેડ છે?
ઉપરોક્ત બંને બનાવોની ફરિયાદ નોંધ્યા બાદ ઈચ્છાપોર પોલીસ દ્વારા ત્વરિત પગલાં લઈ ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરીને અત્યાર સુધીમાં બે આરોપીઓ પકડી લેવામાં આવેલ છે તેમજ અન્ય આરોપીઓ પકડવાની તજવીજ ચાલુ છે.
આ આરોપીઓ અગાઉ કોઈ ગુના છે કોઈ સાહેબ?
એ દિશામાં અમારી તપાસ ચાલુ છે કે તેઓએ આ એમોથી અન્ય ગુનાઓ આચરેલ છે કે નહીં.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.